ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવું અને જઈએ આપણે વાળીએ પછવાડા બાજુ. વરસાદ આવી ગયો તો અમે મજૂર પણ નથી આવતા અને ટ્રેક્ટર પણ આપણે હાલે એમ નથી, તો બીજી વાડીએ આટો મારતા આવી છે. તો આવી રીતના વરસાદ આવી ગયો, પાણી ભર્યા રોડ ઉપર સાઈડમાં ભર્યા પાણી. હાલો તો જઈએ વાડીએ, ત્યાં જઈને મળીએ. હવે પૈસા ચડાવી લઈ, કેમ કે હમણાં છે ને આવી ગયું પાણી આપણે ફૂલ. આ વાડી છે ને અહીંયા ગારી છે, એમાં પાણી ભર્યું હોય. હાલો તો તમને વીડિયો બતાવો. એ તો પણ ગેસનો બાટલો ડૂબી જાય તો બંધ થઈ જાય. રવાડિયું ડૂબી ગયું. હાલો નીકળી ગયા, મારા પગ ડૂબી ગયા પેલા. આવી ગયું આપણું ખેતર. બાટલો તો ડૂબી ગયો. આ એટલો ખેડો નકરો છે, બાકી છે ને ડામર રોડ છે. આ આપણો ડેલો અને આપણે માંડવી બીટી બત્રી. હાલો તો વાડીએ પૂગી ગયા આપણે. ને આ છે આપણે માંડવી, હમણાં નહીં દી અને આમાં ખડ થઈ ગયું પાછું હતું એવું. આ માંડવી છે આપણે બીટી બત્રી, કડવી આવે ને. હવે અમારે હાથે હાલે એમ જ નથી, કારણ કે તો છે હાવ ગારો. હવે એકાદ સુધી જવા દે, બાકી દવા મારી દે ખડની. બાકી પાછું આ બીડ થઈ જાય લાગે એવું મને. ટાઈમ થઈ ગયો છે દસ જેવું અને દાદીમાનું આધાર કાર્ડ છે એને અપડેટ કરવા જવાનું છે, તો જાઉં ચોરવાડ. હાલો તો અમે ત્યાં જઈને મળીએ. ટાઈમ થઈ ગયો છે પોણા ત્રણ જેવું અને વરસાદ છે એ બાર વાગ્યાને ચાલુ છે. દાદીમાનું આધાર કાર્ડ અપડેટ કરવાનો હતો તો ગયા હતા આપણે ચોરવાડ, તો ત્યાંથી વારો ન આવ્યો, બે વાગે આવશે વારો એમ કીધું. તો પાછા આવતા હતા તો પલળીને આવ્યા હતા. તો અમે થોડુંક મારે કામ છે તે કરું, ડેલો ખોલવા આવ્યો બરોબર ને વરસાદ છે ચાલુ. પછી આપણે ફાઇનલી એક છત્રી નવી છોડાવી લીધી, કેમ કે એક છત્રી આપણે વિડીયોમાં તમને કીધું એમ કાગડું થઈ ગઈ હતી, તો આ નવી છત્રી લઈ લીધી અમે. હાલો તો અમે થોડું કામ છે કરી લો, પછી પાછા આપણે મળીએ.
હાલો, માંગરોળથી રસ્તે આવું અને આ છે રગતિયા બાપાવાળું મંદિર. નદી આવી ગઈ, પુલ માથે ઊભો હું. કઠોકઠ છે પાણી. આ છે રગતિયા બાપાવાળું મંદિર. હાલો તો અમે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. હવે આપણે માંગરોળથી આવતા હતા ને વચ્ચે જે રગતિયા બાપાવાળી નદી હતી મંદિર, ત્યાંથી પાણી આપણે કેનાલમાં આવે તો નદી જેવી તેવી આવી ગઈ હતી, એમ તો કઠોકઠ જતી હતી. હાલો જઈને અમે કેનાલમાં જોયું છે ને પાણી કેટલું આવ્યું. તો આ છે આપણી કેનાલ. જોઈએ જઈને અમે કેટલું પાણી આવ્યું હોય છે. પાણી આવ્યું થોડું થોડું. આ પાણી હમણાં આમ જતું હતું સવારે, એટલે આમ જાય. એટલે નદીનું દબાણ છે. બે નદી છે, કાં ચોરવાડથી આવે આમથી આવે, ને આપણે આ રગતિયા બાપાવાળી નદી, લાંગડી નદી, એ અહીંથી આવે. બે ભેગું થાય. હાલો, ભેહું પાવાનું કામ ચાલુ છે. કેનાલમાં પાણી આવ્યું મમ્મી થોડું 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 થોડું, બહુ નથી આવ્યું.
કેટલું? કેના આ લાંગડી
નદી નદી આવી ગયું મારે આવ્યું ને માંગરોળથી.
લાંગડી.
હા, થોડું થોડું હતું.
હમ.
પી ગયું કે મમ્મી બાકી છે?
ચાર છે.
ચાર બાકી છે હજી પાડીએ.
ચાર બાકી.
હાલો તો મોટર ચાલુ કરીને પાઈ દે કે બોરમાંથી?
હા, બરોબર.
તો વાંધો નહીં. વાલે ખરે વીડિયો હું ઉતારવા આવું ને ત્યાં આગળ માથા જ પછાડતી હોય. હવે નામ નથી ક્યું ખબર છે તમને, અને આપણે દહીંને શું લેવાનું છે ઈ.
આમ છે કચ્છી.
કચ્છીને દહીંને આપણે ઓરિજિનલ કચ્છી આઈફોન લેવાનો છે, આઈફોન ફોર્ટીન પ્રો મેક્સ. હાલો, ગામમાં તમે કુરિયરવાળાનો ફોન આવ્યો કે એટીએમ કાર્ડ કોકનું આવ્યું, નામ આપણું બતાવે, જોઈએ છે ને. મારું કાર્ડ જે એટીએમ કાર્ડ છે એમાં જે છ મહિનાની વેલિડિટી છે પૂરું થવાની, કદાચ મારું અગાઉથી આવી ગયું હોય તો. હાલો, મેં ત્યાં જઈને ખબર પડે કેનું છે એ. હાલો તો ગામમાં જઈને મળીએ. ગામમાંથી આવી ગયો ઘરે. હવે કાર્ડ કોનું છે તો પાક્કી ખબર નથી, પપ્પાનું અને મમ્મીનું બેયનું નામ લખેલ છે. અમે ઘરે જઈ ફ્રી થઈને અમે જોઉં છે નંબર કે કોનું કાર્ડ છે એ. મારું તો નથી તો પાક્કી મને ખબર છે. હાલો તો હવે આજનો વ્લોગ છે આપણે કરી દઈએ અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.